તો મજામાં છો પૂછતો, મજામાં છો?
હા, હું બે રોટલી અને આટલી હાની ખાધી ને તો મમ્મી એમ બોલ્યા નમાલીના સવો. મમ્મી કયો કાક બે શબ્દ બોલો.
માસીને ઈ નમાલો જ છે હાવ. કાલ મેં ન કીધું કે રાહુલ દિલ્હીથી આવે ને એટલે મુંબઈ, મુંબઈથી આવે ને એટલે અમદાવાદ, અમદાવાદથી આવે ને એટલે જયપુર.
ચાલે શું હિસકાની ડિસ્કા
ઈ એમ કે છે કે હિંચકાન કાટ લાગી ગયો. મેં સ્ટીલ હોય તો હિંચકાન કાટ ન લાગે.
આપ કે હવે કાંઈ ઘટે નહીં.
અને અમાર સાહેબ આ ન કરવાની કીધું છે.
Welcome to my new vlog. તો કેમ છો બધા? I hope મજામાં હશો. પણ પહેલાં તો આપણે છે ને મોર્નિંગમાં સરસ હાની ખાઈ લીધી અને ચા તો ઓલા છુપી રુસ્તમ આપણે જે મિશન હાલતું હોય ને જેમ આપણે પીતા હોય ને એવું લાગ્યું છાનું માનું.
છાનું મનું.
પ્રિયાંશને મમ્મી છે ને હવે ચા પીવાડવાની કોશિશ કરે છે ને એટલે એ અમે બ્લેકમાં ચાલુ કરી છે ચા. અને અહીંયા બધું ડેવલપ એટલે કે હંતાડી હોત ને દીધો. અહીંયા અડદિયો
નાના તો છે.
નાના કરવું છે ત્યાં. હાલો, જય શ્રી કૃષ્ણ પિયુ.
લાય, જય શ્રી કૃષ્ણ કે આમ હામું જોઈ મમા હામું.
નથી નતા.
ઓકે,
બધા મજામાં છો પૂછતો, મજામાં છો પૂછતો, મજામાં છો?
હા બહુ મજામાં.
ફરવા જાવું છે પૂછતો, મારી હારે ટાટા આવવું છે પૂછતો,
મારી દાદા આવું છે.
મોટી ગાડીમાં
મોટી ગાડીમાં પૂછતો,
મોટી ગાડીમાં.
હું જવાનો છું કે એ ડાન્સ કરીને બતાય તો એક.
સારું.
લે તો પોતાને લાયક સારું આવડે. મમ્મી બહુ સારું આવડતો લાગે છે એટલે.
હવે આટલે તો હોય.
તો મમ્મી
ઓટો મમ્મી આવું તો.
સવારની સાથે સરસ મજાનો સુવિચાર એમ કરતા જ મોટા મમ્મી
અરે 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 અરે.
એમ કરતા હતા મોટા મમ્મી.
તો આજે છે ને શુક્રવાર છે, તો બધાને જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. અને શુક્રવાર છે તો શ્રી સુક્તમનો એક શ્લોક બોલીશું આપણે. આદ્રા પુષ્કરિણી પુષ્ટિ પિંગલા પદ્મમાલિની ચંદ્રા હિરણમયીમ લક્ષ્મી જાત વેદોમ આવહ.
સારું.
આ શ્લોક છે ને એનો અર્થ એવો થાય છે કે હે પ્રભુ, હે માં લક્ષ્મી, તું ચંદ્ર સ્વરૂપે શીતળ થઈ અને મારા ઘરમાં તું મન પગામીની એટલે પગ વગરની થઈ અને મારા ઘરમાં વાસ કર. આવો આનો અર્થ થાય છે.
વાહ મમ્મી, જો મમ્મીના શ્લોકનો ઉચ્ચાર એટલો સરસ અને શ્લોક મમ્મી બોલ્યા તો કેટલો સરસ ઉચ્ચાર સાથે બોલ્યા. તો તમને કેવો લાગ્યો શ્લોક કોમેન્ટ કરજો. અને હવે અમે નાસ્તો કરી લઈએ પછી આપણે કન્ટિન્યુ કરીએ. જાગીને આવી ગયા અને હાની આપીને એટલે ઝેર આપ્યું હોય ને મમ્મી એવું તો રિએક્ટ કરે છે, મોઢું કેવું બગાડે છે. હે મમ્મી, રાહુલને ઝેર આપ્યું હોય એવું રિએક્ટ કરે. અને હમણાં
એમાં એવું છે Reshu, એને છે ને કોને ખબર અત્યારની આ તમારી જે ન્યૂ જનરેશન છે ને એમાં અમુક અમુક લોકો છે ને, અમુક અમુક એટલે ચોખવટ કરું છું કે એને આ બધી દેશી વસ્તુ છે ને જે ઓરિજિનલ આપણી, શિયાળાની અંદર જે પૌષ્ટિકતા લેવાની હોય શરીર માટે આખા વર્ષ
એમ નહીં, હા એ ભાવતી જ નહીં.
મમ્મીનું જ્ઞાન હવે પતી ગયું હોય તો અહીંયા બાજુ આવી જાઓ.
માટે, તો છે ને એ એને મોઢામાં નાખે ને ત્યાં એને આમ કાંઈક એવું કંઈક અલગ રીતનું ફિલિંગ આવે છે ને, તે મને તો જોવાનું ન ગમે. ખાવસા, પાણીપુરી, બર્ગર, પીઝા, પછી લોસો, એ બધું ખાવું હોય તો કેવું આમ મોઢું ફાડી ફાડીને ફટું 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 જાય છે.
લોસો હવાનો નાસ્તો જ કયો ને ખાલી.
તો મને છે ને બહુ આજ ગમ્યું કે અમારા સબસ્ક્રાઈબરે છે ને મારા હાટુ એક સુવિચાર મોકલ્યો છે कि इंसान की असली पहचान तो उसके चेहरे से नहीं बल्कि उसके व्यवहार और शब्दों से होती है, क्योंकि चेहरा तो बदलता रहता है उम्र के साथ, मगर संस्कार और व्यवहार हमेशा याद रहते हैं।
સરસ મમ્મી, જો સબસ્ક્રાઈબરે મોકેલો સુવિચાર બોલ્યા.
મમ્મીની જ્ઞાનની વાતો તો સારી જ લાગશે તમને. મારી જ્ઞાનની વાતો સાંભળી લો.
ના ના,
ભાઈ, અમુક વસ્તુ એવી હોય જિંદગીમાં જે ન ભાવતી હોય તો ન જ ભાવતી હોય.
કાંઈ નો ભાવતી એટલે ખાવાની વસ્તુ તમને કેમ નથી ભાવતી?
હમણાં અડદિયો આવ્યો તો મેં ખાઈ લીધો ને આખો.
કાંઈ નહીં, ઈ પરાયણે હું આખો એક જરીક જરીક બઠું હતું.
પરાણે નથી ખાધો, અડદિયો આખો ખાઈ ગયો. અડદિયો તરત ખાઈ ગયો.
એમાં એવું ઉલટું થયું રેશુ, તને અડદિયો ભાવતો નથી પણ આવડો આ
મને ભાવે જ છે અડદ. આવડો આન ભાવતો, તમારા હાથનો તો ભાવે જ છે.
અમારે રેશુને પાછું જો અમારા હાથનો બહુ હોય, જો મારા મમ્મીના હાથનો અડદિયો હોય તો ભાવે. ઓલો નવો ઓલો કહેવાય ને કે માર્કેટથી લાવીને મેં ચાખવા હાટું આ વર્ષે કોઈ દી લાવતા નથી, પણ આ વર્ષે મેં ચાખીએ તો ખરા માર્કેટનો, તો દૂધ ડેરીએથી લાવીને તો
તૈયાર. ન મજા આવી મને, થાવ મજા ન આવી.
રેશુએ તો એને છે ને 0 0 0 માર્ક્સ આપ્યા.
તો મમ્મી બનાવશે તો ખાશે જ, હું અડદિયો ખાવ જ છું.
હા, ખાશો તું તો બધુંય ખાશો, અડદિયો, સાની, ચીકી, સિંગપાક, જાદરિયું, બધું જ ભાવે છે તને.
હા એમ. હા, હવે ઝાઝરિયાનો વારો છે, પણ એ હમણાં થોડોક ટાઈમ જાય ને પછી. બાકી અત્યારે છે ને આમ ઉનાળા.
જાદરિયું ઉનાળામાં આવે રેશું, જાદરિયું બહુ ટાઢું ને, ઉનાળાની વસ્તુ છે.
એવું છે તો અત્યારે લોટ છે એ રેવા દેવો છે ને ઉનાળામાં વાત જવા દેશે.
આપણે 2 વર્ષ સુધી હાલે,
2 વર્ષ તો પાક. એક જાદરિયાનો લોટ આટલા ડબ્બામાં જ છે. 2 વર્ષ થઈ ગયા મમ્મી?
વરસ થયો.
વરસ દિવસ થઈ ગયો આટલા લોટમાં મારે. અને એ બનાવ્યું હોય તો કેટલા દિવસ હાલે મમ્મી?
આપણે બે થઈને ફૂટવાડવાનો હોય.
એક દિવસ હોય પણ લગભગ 5-7 દિવસ વયા જાય. અને આને તો આમ આટલી જ હાની હો, આ આટલી છે. જો ભાઈ મમ્મી
કાંઈ જ આવે,
હાને ચમચી ભરું ની પેલા ભાગી ગયા.
ઓવર થઈ ગયું.
આગળ ખાસાને ચમચી હોય ને તો મમ્મી દે ન પડે.
એને કીધું નહીં બિચારાએ કે પહેલેથી ન ભાવતું હોય ન જ ભાવે, ભાવતું હોય ભાવ્યા જ કરે.
હું બે રોટલી અને આટલી હાની ખાઈ ગઈ ને તો મમ્મી એમ બોલ્યા નમાલીના સવો. મમ્મી કયો કાક બે શબ્દ બોલો.
હાશી ને ઈ નમાલો જ છે હાવ.
હું તો એટલું ખાઈ ગઈ કેટલું.
ખાવામાં એ તો કયો, ખાવામાં તમારું વહુ તો બધી જગ્યાએ નમાલી છે.
હે, ખાવામાં ખાવામાં મારી વહુ નમાલી હોત ને તો તારી હારે હાલત જ નહીં.
આ લે લે મમ્મી, આમ જો ઉઠીને શું કર્યું તમે? હાલો કયો, ઉઠીને શું કર્યું? હા
હાલીના બે કટકા.
બસ ને. અમે જો દાળ ભાત શાક રોટલી કચરા પોતા બધું કરી નાખ્યું, કપડાં ધોઈ નાખ્યા.
આપણે નથી કામ ગણાવવા.
કામ ગણાવે ને ઈ નમાલા કહેવાય.
સાચી વાત છે, મારે શું છે?
આપણે કામ થોડા ગણાવવાના હોય, આપણે કરીને બતાવવાનું હોય.
એમ નહીં, જેને ખુદની ઉપર વિશ્વાસ ન હોય ને એ જ કામ ગણાવે.
કાંઈ વાંધો નહીં. આ લે લે, આમ જો.
કે મેં કઈ નથી કર્યું એવું એને વિશ્વાસ હોય ને ત્યારે જ તે સમજ્યા?
હું એવું બોલી મમ્મી કે ઈ ન માલે? તમે બોલો, અમે ક્યાં બોલો?
હું તો ગમે એ કહું, હું તો ગમે એ કહું.
મારે તમારે બોલવું જ નથી. દિલ્હી હતા ને સારું હતું. મારે ને પિયુન પાછા દિલ્હી મોકલી. પિયુન હાલે નહીં, આવે એટલે ટાટા જાવું ટાટા જાવું કરે. અને તમે આવો ને તમારા ઝઘડો કર્યા કરો.
મારે કાલે મેં ન કીધું કે રાહુલ દિલ્હીથી આવે ને એટલે મુંબઈ, મુંબઈથી આવે ને એટલે અમદાવાદ, અમદાવાદથી આવે ને એટલે જયપુર, જયપુરથી આવે ને તે ઉદયપુર, ઉદયપુરથી આવે ને એટલે મદ્રાસ, મદ્રાસથી આવે ને એટલે બેંગ્લોર.
મુંબઈ સે ગઈ પટના, પટના સે ગઈ દિલ્હી, દિલ્હી સે ગઈ મીના,
બોલો, મારી વાત સાચી છે કે ખોટી? તમે કહેજો.
પછી રેસુ કોમીના સજના. સમજ્યા? હું એમ કરવા પડે ને, દિલ્હી સે ગઈ મુંબઈ, મુંબઈ સે ગયા પટના, પટના સે ગયા કલકત્તા, કલકત્તા સે ગયા લખનઉ, લખનઉ સે ગયા
દિલ્હી, પાછો દિલ્હી.
नहीं दिल्ली, दिल्ली फिर से दिल्ली, चलो दिल्ली, तो फिर भी ना मिलेगा सजना आपका, समझ गए क्या રેશુજી?
કાંઈ વાંધો નહીં, સજનાને વિડીયો કોલ ઉપર વાત કરી લે.
પણ એ તો રેશુ, ઈ ગીતનો અર્થ તો એવો છે કે રેશુ ગાતી હોય કે દિલ્હી સે ગઈ મુંબઈ, મુંબઈ સે ગઈ પટના, ફિર ભી ના મિલા સજના. આ તો સજનાને કાઢી મૂકવાની વાત છે.
એ તો વાત છે.
સજનાને કાઢી મૂકવાની વાત છે.
એટલે તું પછી એવા ગીત ગાય છે એમ હું તને કહું છું.
ના, હું ન ગાઉં, ગાયું
સજના આમ ગયો એ પછી તું એવા ગીત ગાય છે.
હા, આમ તો છે ને એવું થોડુંક કરવાની જરૂર છે બરાબર. હા, ઓલો ઘણી વખત આપણને કે ને કે બહુ સુખ બહુ સુખ આવે ને એટલે માણસને છે ને આમ પછી આમ કે ને કે કાંઈ એને એની જે અનુભૂતિ હોય ને એ વહી જાય, એનો જે ઉત્સાહ હોય ને એ વયો જાય.
ગમે નહીં વધી ઈનું.
એટલે એમ કે એને શેની સાથે સંકળાયો છે ખબર છે? કે બહુ વરસાદ પડે, નકરો વરસાદ પડે, નકરો વરસાદ પડે, પછી આપણે શું કહીએ, થોડોક ઉઘાડની જરૂર છે, થોડોક તડકો આવે ને તો સારું. એમ આ છે ને બહુ હારે રહ્યો હારે રહ્યો હારે ને તો થોડીક જુદાઈની જરૂર છે.
જો તો કેમ કરવું છે? હું વહી જાઉં હમણાં 3-4 દિવસ મનાલી.
તું જા જા, આન મોકલ મનાલી, અને એકલી મોકલ.
હું તો એકલી હો, હાવ એકલી.
હા, એકલી મોકલ તો આને. રાહુલ
ઈ
કર્યા જેવો છો અખતરો.
જાઓ જાઓ, હું કોઈ દી ના નથી, હું કોઈ દી ના નથી પાડતો કોઈ દી.
એમ ઈ જવાના,
બસ જા, લેહ લદાખ જા, પછી મનાલી જા, પછી
ઈ જવાના.
હું તો કહું બેસ્ટમાં બેસ્ટ સિંગલ ટૂર કરો ને તો તમને ખ્યાલ આવે.
ઊટી જા.
કોકના ભરોસે તમે ટૂર કરો ને કઈ કામનું નહીં.
હા,
એટલે અમે ક્યાં કોકના ઉપર ભરોસે કરે? અમે ખુદ ના ભરો, અમારા પગે તો અમે હાલતા હોય.
હાલતા ભલે ને તમારે પગે હો, પણ તમારે હગું બધી તૈયારી બીજા કરી હોય ને.
વિચારવા તો બીજાના પગે હોય ને.
ભલે ને તૈયારી કરી
ના
એ તૈયાર ને
હોય.
ના રાહુલ, આને એકવાર આમ મોકલવી તો છે જ, હાવ એકલી.
અહીંયાથી ખાલી ઓલા પણ મોકલો.
ખાલી હથવારો જોતો હોય ને તો પ્રિયાંશને લેતી જાય. અરે
ના ના, મારે કોઈ ન જોઈ, પ્રિયાંશ વગેરે હાલ છે મારે.
તારે બેગ ઓલું શું કહેવાય, બેગ પકડીને નીકળી જવાનું.
હા, વાંધો નહીં.
રેડી?
આમાં ફ્રેન્ડ ગ્રુપ એક બનાવી લો.
નહીં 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 નહીં, ફ્રેન્ડ
લે કેમ?
હા ભાઈ, ફ્રેન્ડ ગ્રુપમાં જાજે ભાઈ, અમે ક્યાં ના
ગ્રુપ નહીં.
હા એમ, હા
પડે. આ જા ફ્રેન્ડ ગ્રુપમાં કરી લે,
હા બસ એમ કરો. હા હા, કર્યા જેવું.
નક્કી જ કરવા દ્યો,
ના ના, કર્યા જેવું છે. અમાર બધાની પરમિશન છે. ડન. કરી બતાવો, કરી બતાવો.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં,
કરી બતાવો, વાતું નહીં.
જો પેલા છે ને, પેલા કમાઈને બતાવો, પેલા કમાઈને બતાવો, પછી કરીને બતાવો, પછી ફરીને બતાવો અને પછી આવીને બતાવો.
વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં, અમે જાશું, અમે જોઈજો. હવે તો આ મમ્મી અને છે ને રાહુલે ચેલેન્જ આપી છે ને એટલે ટૂર કરવાનું થાય છે. જેને જેને મારે સાથે ફ્રેન્ડ ગ્રુપમાં ગર્લ્સમાં આવવું હોય ને મને કોમેન્ટ કરજો, હું બધાને આપણે ફ્રેન્ડ
નર્મદા પરિક્રમામાં
તું ગર્લ્સ છો, તું ગર્લ્સ છો કે લેડી?
ગર્લ્સ જ કહો, એ લેડીઝ કયો કે ગર્લ્સ ગયા તા ને જોવો તો મમ્મી.
એમ નહીં, નર્મદા પરિક્રમામાં
હા
એ કઈ નો ટૂર્સ ન કહેવાય હો. 24 કલાક નહીં અંદર.
કાંઈ 24 એક રાત તો આખી કાઢી
તે સારું, હાલો, બહુ સરસ, વેલ ડન, વેલ ડન.
ઈ બધા ઈ મમ્મી, ઈ તો મેનેજમેન્ટ વાળી ટૂર હતી. તમે કોઈ દી એવી ટૂર કરી છે કે
અમે ખાલી જવાનું.
કરશું ને, હવે કરવી જ છે.
તમે આજે નક્કી કર્યું અને કાલ નીકળી ગયા, એવી ટૂર કરી કોઈ દી?
કરશું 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 કરશું.
કરો કરો કરો.
મારે હવે જવાનું થાય છે ફાઇનલી ટૂર ઉપર. ન થવું ને તમારે?
હાલો તો હવે ઝઘડા બગડા બંધ કરો,
સબ સબ અપને કામ પર લગ જાઓ.
લગ જાઓ और अपनी अपनी मौज के साथ अपनी अपनी ટૂર કરો.
7 વાગી ગયા ને મારે દરરોજ વહેલું જમવાનું હોય ગામડાની જેમ. 7, 7:30 વાગે અમે ફ્રી થઈ જાય અને તાવડીમાં બનાવેલું ભીંડાનું શાક કર્યું છે, પણ તાવડીમાં રહેવા ન દેવાય એટલે મમ્મીએ ડીશમાં લઈ લીધું. અને ભાખરી,
ભાખરી ને ભીંડાનું શાક.
ભાખરી અને ભીંડાનું શાક, અમારા માટે રોટલો અને ભીંડાનું શાક.
કોને રોટલા હારે ભાવે છે કેજો.
હા, મમ્મી પપ્પા ને હું.
રોટલા હારે કોને ભાવે છે? રોટલા હારે કોને ભાવે છે અને ભાખરી હારે કોને ભાવે છે કેજો.
હા, અને બાકી હમણાં ઘડીક પહેલા જ મેં ભીંડો ઉડાડી દીધો એટલે બધાને છે ને એમને ખવાઈ ગયો.
નાકમાં ચડી ગયો ખાધા પેલા.
ખાધા પેલા બધાને સડી ગયો. ભાઈને હોત ભાઈને ભાવે નહીં તોય સડી ગયો.
અરે વાત જવા દો.
બારી ખોલી તો ભાઈ કે બારી ખોલ નાખો. ભાઈ ખાય નહીં એટલે વધારે સડે હો.
કેમ તાર ચાલુ નહોતું?
હમ.
ચાલુ નહોતું?
ચાલુ નહોતી, બંધ હતી ને એટલે. અને હોતોય તે ઈ ચડે એવું કઈ ન હોય, નવું ચડે.
હમ.
જો ભીંડો ન ખવાય કેમ?
ભીંડો ન ખવાય, ભીંડો ન ખવાય.
શું કામ ન ખવાય?
અરે શીકણો બહુ.
ભલે ને ચીકણો તોય ફેવરિટ છે, મારો ફેવરિટ છે.
હમ. અને જે શીકણા હોય ને એ શીકણું વસ્તુ છે ને ખાવાની જ નહીં.
મમ્મી હું કઈ ચીકણી નથી હો, તમે જ બહાર પાડ્યું છે. ઓલું ગીતમાં ગાયું ને પછી નો જા બધા કહેવા તમે એમ કઈ કહી દીધું ભાઈ.
મેં ક્યાં કીધું કે મેં ક્યાં કીધું કે શીકણું વસ્તુ મેં ખાવાની ના પડી?
ભીંડા ક્યાં શીકણો પણ જો શેકાઈ ગયા પછી કડકડી હતી
મેં શીકણી વસ્તુ ખાવાની ના પડી ને, અને તું ક્યાં થોડી શીકણી છો?
તો વાંધો નહીં. જો ભાઈ કહી દીધું હું શીકણી નથી, પણ આ મમ્મીએ બધાને ગીતમાં કહીને મમ્મી તમારું નામ પાડી દીધું શીકણી એમ. જો આવી ગયો પીયું, નહોતું બહાર પાડું ને તોય ત્યાં ભાઈ
હમ હમ નો વાગે.
લે જો તૈયારી કરે છે બેહવાની, બેહવાની તૈયારી કરે છે.
હમ. જાઓ હાલો.
સાના ભોગી પ્રિયાંશભાઈ મળતી નથી. આજથી બાએ સ્ટોપ કરી છે, આજ આપી નથી સવારમાં. આજ નથી આપી હો.
તો દુઃખ છે.
કાંઈ ન દુખે એને, શું દુખે? કામ મમ્મી હજી નાનો છે, હજી ન ખબર પડે ને, જ્યાં મુકાઈ જાય પછી ન મુકાય, વ્યસન હોય ને.
હજી શું ખબર પડે?
તાર પપ્પા ને મમ્મી વચ્ચે હિસકાની ડિસ્કસ ચાલે.
હોય.
શું હિસકાની ડિસ્કસ?
ઈ એમ કે છે કે હિંચકાન કાટ લાગ્યો, કે મેં સ્ટીલ હોય તો હિંચકાન કાટ ન લાગે.
આપણે સ્ટીલનો ભાવ આપ્યો તો કહી દો.
હા, આપણે સ્ટીલનો ભાવ આપ્યો તો ખોટી વાત પડે ને કે સ્ટીલ છે.
આપણે સ્ટીલ નથી આપ્યું, એના બદલામાં આપણને ઈ બીજું કંઈક આપી
ભાઈ ભેળવાઈ ગયો.
પણ જો અમથું આમ ઓલો કાટ લાગ્યો હોય ને એ આમ ઉતરો હોય ને તો એને ગાભો મારીએ એટલે વયો જશે.
ગયા. નથી જાતો,
નથી જાતો
નથી જાતો, કાટ નથી જાતો.
નથી જાતો, મારેલો ધોયેલો છે હિસકો.
તો પછી ખોટી વાત એની.
મેં આમ જો આ બધું કરી જોયું.
તો એને આપણને ભેળવી ગયા.
ભેળવી જ જાય અત્યારે, આ બધા ભેળવવા જાય.
એ વેલ્ડિંગ કરેલું છે, ઈ છે. વેલ્ડિંગ હોય તો પાછું એને લાગે કાટ.
ના ના, આમ કાટ લાગે, આમ
તો
મોબાઈલ નહીં.
હરિયાની કે ઓલાને કહેશો જે કાંગરા હોય ને
નીચે રમીને આવે એટલે તરત મોબાઈલ.
હા, છે ઈ તો ક્રોમ કરેલા જ હોય, કઈ સ્ટેનલેસ સ્ટીલ ના ન હોય.
એને કાટ લાગે. અને આ હિંચકાને તો જે ઓલું રેણ કરેલા હોય એ કડાને જ લાગેલો છે કાટ. આમ ફરતી પાઇપને ને એને નથી લાગેલું.
હું તો ખાટ ને કહું છું હિંચકાન.
ખાટને કડાને લાગી ગયો છે.
કડા તો ઓલા જ હોય, કડા સ્ટીલ ના ન હોય.
ઈ તકે નહીં હે ને સ્ટીલના છે તો કાંઈ નહીં.
ભાઈ
હાલો તો હિંચકાનું વળી સોલ્યુશન તો થયું, નતર મેં કીધું મમ્મી એમ કહે છે કે હિંચકો વેચી નાખો છે, કોઈને લેવો હોય ને તો કોમેન્ટ કરજો. મમ્મી કેટલામાં દેવો છે?
કેમ
હા, હવે કોઈ હિંચકવું નથી તો શું?
ખોટો હિંચકવું નહીં ને.
કેમ હિંચકવું? બાંધી દે નીચે કરે.
કોણ તમે હિંચકશો?
વાંધી દે તો બધાય હું હુઈ જાઉં ઉપર જઈને, અહીંયા ડિસ્ટર્બ ન કરું કોઈ તમને.
હે હે, તમે હિંચકો બાંધ્યો તમે હિંચકશો?
હાલો બાંધી દેવી અત્યારે.
એવું ન હોય, આ તો ખાલી કહેવાનું હોય.
તો હા એમ, હા એમ ગોઠલી તો ચવાઈ ગઈ.
હિંચકો છે તો બાંધી દેવાનો એમ. હવે તો ચવાઈ જ જાય ને.
લાવ્યા છો તે યુઝ કરવાનો હોય, નકર છે ને
હાલ હાલ બાંધી દેવી.
હું હિંચકો હાલો
હાલો મારે હારે તમે.
બહાર નથી આવવું હવે.
કેમ?
મેં તને કીધું તું.
એ રેખા નડતો હતો ને એટલે ન બાંધ્યો મેં.
આ અને ગમે એ બધું નડે. એ મહિનાથી નડતો તો.
હાલો બાંધી આવો છે આપણે અભી હાલ ફિલહાલ. ચલીએ મિશન પે ચલો. તો હવે
8:30 થાય ને તો નીચે વયો.
કેટલો ટાઈમ થી હિંચકો નથી બાંધ્યો?
એ 8 મહિના થઈ ગયા છે.
અમારી મહેફિલ જોઈ હોય ને ઓલા મશીને બેહતા ત્યારે ઈ હિંચકાની મહેફિલ ઈ ઓલે.
હા, અને એ ઓલું બ્લુટૂથ વાગતું હોય એને શું કહેવાય, સ્પીકર.
હા, બ્લુટૂથ.
હા, કે રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા ચાલુ કરી દેવું પાછું આપણે.
હું ના ના, રંગીલા જ છે રણછોડ મમ્મી આપણા ઘરે.
રણછોડ રંગીલા. હે ને,
હા, એટલે આપણે કાંઈ ચાલુ ન કરવું અમારે હવે હિંચકો આ રાત્રે જો સાંભળી જાય ને એટલે એ કામ ત્યારે જ કરવી ને તો જ મેળ આવવાનું છે, નકર પછી થોડી કમ્પ્લેન સાંભળવી પડે. એના કરતાં કમ્પ્લેન બોક્સ ભરાવવું ન જોઈએ.
કામ કરી નાખવું સારું.
આ કામ કરી નાખવા ઘરને ઘર અંધાર. ભગવાને કેવી સારી અગાશી આપીશ, પણ અત્યારે બેહવાન થતા.
કેવી મજા આવે.
પેલા નહોતી ને ત્યારે આપણે ધાબુ ગોતતા કે હોય ને તો બેસવા જ આવી એમ.
ખુરશી ને એવું નાખી.
બેહતા હોય તો મજા આવે.
હા, બહુ મજા આવે. તો બેસી તો ને. બાકી આ મારી જો મઢુલી અહીંયા હતી હે મમ્મી, મશીનની મોજ ને અહીંયા હિંચકો ને.
હા, કામ ન્યા કરમ હોય રેશું, કામ ગયું તો કરમ ગયા.
કામ ગયું ઓર કરમ ગયા. પિયુ હું બોલ, તું કેમ સાયલેન્ટ મોડ છો? હે, હિંચકો બાંધો, બાંધી દે હો. ખાલી અમારો હિંચકો કમ્પ્લીટ થઈ ગયો, જોઈ શકો છો. મને એમ લાગે છે કે ઓલી ઊંચી મેડી તે મારા
સંતની રે મેં તો માલી ન જાણી રામ હે રામ. ઈ તો
એમ જેવું જ છું છે જો ને ઊંચી.
ઊંચી મેળી ક્યાંથી હિસકો ક્યાં લંબાયો.
હા, જોઈ શકો અમારો હિંચકો કેટલો લાંબો છે, ક્યાંથી ક્યાં કેટલા હરે
પણ આની માથે કદાચ 15 જણા બેસી જાય તો આને કઈ થાય નહીં.
નોટ થાય ને.
મજબૂતાઈ જ એટલી પકડાવી છે.
હા, એક લાંબો હરિયો, પછી 2 4 6.
ઈ નહીં, ઉપરથી જ.
હા, ઉપરથી ને તો એમ નહીં, લંબાઈમાં ગણું છે.
હા, લંબાઈમાં તો પૂછવાનું જ નહીં.
અને પૂરેપૂરું આવી. કેટલા મમ્મી, 5 ફૂટ હશે હિંચકો લાંબો આમ લંબાઈમાં?
15 ફૂટ ઉપરથી ઠેઠથી ગણીએ તો
15 ફૂટ. તમે જોઈ શકો છો મારા ઊંચાઈ મેડી તે મારા સાહેબાની રે.
અમાર રેશમ સાહેબાની ઊંચી મેળી
ઊંચી મેડી મારા સાહેબાની, જોઈ શકો તમે કે હવે કાંઈ ઘટે ને.
અને અમાર સાહેબા આ ન કરવાની કરી છે.
મમ્મી સાહેબાઈ ન કરવાનું કે, એટલે મમ્મી કહેવા એમ માંગે છે કે 5 ફૂટ પતરા ઉષા કરી દીધા છે ને, એટલે આ ચોમાસામાં મારે હિંચકો કાઢવો પડે છે. ચારે બાજુથી વરસાદ ફૂલ આવે ને.
આ વર્ષે નથી કાઢવું, આ વર્ષે છે ને બેનર બાંધી દેવા.
હા, કરશું.
ચડી જાય.
પ્રિયાંશને હિંચકવાનો બહુ શોખ હો મમ્મી. હવે તમારે હિંચકો બાંધો મારે કેવડાવશે હો મમ્મી.
હા, બે જા. હા,
તમારે હિંચકો બાંધ્યો છે ને, હવે મારે ઉપાધિ.
સારું, એમાં શું થઈ ગયું તારે ઉપાડી?
રાતે હમણાં રૂમમાં લઈને આવીશ ને દરરોજ દરરોજ અહીં હિંચકાનું વેન. જો બા ને દીકરો બે હિંચકા મંડાશે. હાલો મમ્મી, એની સાથે તમે
સોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો.
મમ્મી હિંચકતા હિંચકતા એકાદ હારું ઉખાણું પૂછો ને, જેનો આપણા સબસ્ક્રાઈબરો જવાબ હેલાઈથી ના આપી શકે.
હા, એક કુવામાં 20 માણસ કામ કરવા ઉતર્યા અને બહાર નીકળ્યા ને તો 23 બહાર નીકળ્યા.
કેટલા ઉતરા? 20 ઉતરા, 23 નીકળ્યા.
20 ઉતર્યા, 23 બહાર નીકળ્યા.
ઓહો, કોમેન્ટનો જવાબ આપી દેજો ફટાફટ. 20 કુવામાં કામ કરવા ઉતરા ને 23 નીકળ્યા, કેવી રીતે મને નથી ખબર, તમે જવાબ આપજો. પણ આપણા વ્લોગનો એન્ડ અહીંયા આપીશું. હવે અમે હિચકશું, મોજ કરશું અને લાઈક કરો, શેર કરો અને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને દરરોજ અમારો વ્લોગ મળતો રહે.
કાલની તૈયારી.
તો કાલે મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.